અનુરૂધસિંહ જાડેજા હમણાં છૂટીને ને આવી ગયા હા જેને જેને ખુશ થવું હોય જે કાર્યક્રમો કરતા હતા અનુરુસિંહ જાડેજાનો છોકરો આજ રોયો જો માં જોયું હા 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 થોડીક શરમ કરાય જયરાજજી આ ઉમરે આ 60 વરસ અનુરુચિ અને હું કહેવાય આજ સજા કાપી રહ્યા આપણે કાઈ લેવા દેવા નથી એની હઈ રહી પણ એક લાગણી સી પ્રામાણિકતા ની વાત અનુરુચિ ઝાડેજા અને જયરાજજી ઝાડેજા આ બે કાટા કાઢવા માટે સરકારે કાર્યક્રમ વ્યવસ્થિત ફિક્સ કર્યા હતા પણ કાર્યક્રમો સફળ ગયા નહીં હાર્દિક પટેલ આઈદ નિવેદન દીધું ની એમ નમ દીધું વિચારો પટેલસિંહ ની ટિકિટ નવ્વાણું ભારતીય જનતા પાર્ટી માટે અને જયરાજસિંહ જાડેજા ગોંડલ માટે પણ ઇતિહાસ લખાવાનો છે કારણ કે હવે તો ભારતીય જનતા પાર્ટી હલવા નિખિલ ડોંગા ને જામીન રદ થાય એટલે નિખિલ ડોંગા એ અંદર અનુરૂધ સિંહ ની સજા માફી રદ થાય એટલે અનુરૂધ સિંહ એ અંદર

નામ બોલતા સિંહ જાડેજા એ સરેન્ડર કર્યું મીડિયા વાળાએ કરોડો ની ટીઆરપી લીધી પોલીસ વાળાએ નો ખાવાની ગાઈડું ખાધી જગદીશ મહેતાએ એના મંતવ્યો રજૂ કર્યા તમામ મીડિયા કર્મીઓ શું આમ વિચારવા અનુદ્ધ સિંહ ગોંડલ જેલમાં રાખશે કે આપણે જુનાગઢ જેલમાં રાખશે આખો બધા દઈ દીધા નિવેદન ફિવેદન કોઈને ને કઈ દેવાનું બાકી પૂરું થઈ ગયું બધાએ કઈ લીધું હવે મારો વારો સાંભળો હમણાં આપણે નોરતા ચાલુ થાય છે બાવીસ તારીખે તે દીથી આપણે માતાના નિવેદ રાખેલા છે બરોબર છે ને હા હવે તમે વિચારતા હશો કે હા અત્યાર સુધી આટલું શાંત અને અત્યાર સુધી આપ આ અનુરૂચ સિંહ જાડેજાનો ગોટાળો આ કોર્ટની અંદર ને જેલની અંદર ને બદલની અંદર ફેલાણો એમાં ક્યાંક ને ક્યાંક જયરાજ સિંહનું નામ આવે કે ભાઈ જયરાજસિંહ એ કરાય એવું છે ને જયરાજ સિંહને નડે છે હા આમાં છે ને સીટ બેલ કાઢનારો આમાં છે ને આમાં હવે હું તમને સમજાવું તમને ખબર પડે ને હવે અને આમ જો આ વિડીયો સેવ કરીને રાખવાનો હા હા એટલે એમ ન થાય બની બોલે કે એની માતા બોલે બધું એક જ હોય અને ની માતા બોલે એની થાય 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 ને થાય બરાબર એટલે જા અમારી માતાના શબ્દો લખી લેજો અનુરૂધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા આ બે કાંટા કાઢવા માટે સરકારે કાર્યક્રમ વ્યવસ્થિત ફિક્સ કર્યા હતા પણ કાર્યક્રમો સફળ ગયા નહીં કારણ કે અનુરૂધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા બે એ સરકાર હાટુથી એને એટલા કામો કરી દીધા સરકાર એટલે એનું જગદીશ મહેતા જેમ કે એની વાત હોવાના ની હાચી એનું ઋણ આ બે આ ઓલા સરકાર આ બે ચૂકવી શકે એમ નથી બરોબર એટલે હવે કાર્યક્રમ એવો ચાલો થયો ચાલુ થયો જયરાજસિંહ જાડેજાનો વિરોધ કર્યો અને તમે જોશો નિખિલ ડોંગાની એમાં એન્ટ્રી થઈ ક્યાંક ને ક્યાંક અનુરૂધસિંહ જાડેજાની જેમ નિખિલ ડોંગાનું નામ અમારા કેસની અંદર જોડવામાં આવ્યું કારણ કે નિખિલ ડોંગા ના જામીન રદ થાય એટલે નિખિલ ડોંગા એ અંદર અનુરૂધ સિંહ સજા માફી રદ થાય એટલે અનુરૂધ સિંહ એ અંદર વાહે વાહેવું કોણ રાજદીપ સિરબેડા ગણેશ ગોંડલ અને જયરાજ બાકી કોઈ નંબરે સાત વર્ષ સુધી આ સોરઠિયા પરિવાર ને સાંભળ્યું કે આ ખોટું થઈ છે એટલે સોરઠિયા પરિવારે અત્યારે અરજી કરી અનુરૂપસિંહ જાડેજાના સજા માફી માટે બરાબર સાત વર્ષ સુધી તો આ બધા હંતાઈ ગયા હતા આ સુધી ખબર નહોતી એટલે ઈ કાર્યક્રમ કરાયો જયરાજસિંહ હુકામે જયરાજ સિંહ નો કાર્યક્રમ આ અત્યારે આપણે જે ત્રણ મહિનાનો ખેલ આવી ગુજરાતની અંદર આનાથી સરકારમાં બહુ વ્યવસ્થિત ઇફેક્ટ પડી એટલે સિંહ ની ટિકિટ નવ્વાણું ટકા એમને કપાઈ ગઈ હતી ત્યારે અત્યારની વાત કરો હું જેલમાં હતો ત્યારે આ પાકા મેસેજ આ તમ તારે ગોતી લેવાનું એટલે સિંહ ની ત્યારે જ ટિકિટ કપાઈ ગઈ હતી જયરાજ સિંહને ખબર પડી ગઈ કે આપડી ટિકિટ કપાણીને એટલે આપણું માથું એ કપાણું બરોબર અને જયરાજસિંહને કે જયરાજસિંહના પરિવારને કોઈને ટિકિટ નહીં મળે એટલે ટિકિટ ક્યાં જવાની છે અસ્તિત્વ પ્રમાણે રાજદીપસિંહ રીબડાને બરોબર હવે ઈ ઘૂંટળો ગરમ પાણીનો જયરાજ સિંહથી પીવાતો નથી બરાબર અત્યારની વાત કરું જયરાજ સિંહથી ઘૂંટણા નો પીવાણા એટલે આ કાર્યક્રમો ચાલુ થયા ક્યાં ક્યાં અમિત ખૂટ પછી આપણે રાજકુમાર જાટ તમે જોઈ બહુ અલગ વસ્તુ છે બહુ અલગ એટલે આ બે કાટા કમ્પ્લીટ અનુરુદ્ધસિંહ જાડેજા હમણાં છૂટી ને આવી જાય હા જેને જેને ખુશ થવું હોય જે કાર્યક્રમો કરતા અનુરૂધસિંહ જાડેજાનો છોકરો આજ ઓલા વિડિયો માં જોયું આ હા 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 થોડીક શરમ કરાય જયરાજ સી આ ઉમરે આ હાઈટ વરણ અનુરુચિ થયા અને હું કહેવાય ઓલા આજ જીવન સજા કાપી લે આપણે કાઈ લેવા દેવા નથી એની એ રહી પણ એક એક લાગણી સી પ્રામાણિકતા ની વાત કરું પ્રામાણિકતા ની વાત લઈને તમે ઢોલરિયાઓ ને સમાધાન કરવા મોકલે તો ત્યારે અમે તમારી પ્રામાણિકતા રાખી ને કે નો રાખી હે અમે ઈ હદે નો ગયા તમે ઈ હદે વયા ગયા તા તોય અમારી પાસે તો ઈ પડ્યું તું તોય અમે ઈ હદે નો ગયા હુકામે અમે પ્રામાણિકતા જાળવી ઈજ પ્રમાણે તમે આ આ તમને હું લાગે આ 2000 2027 ની ચૂંટણીમાં આ બધા કેતા કેશુ બાપાની ચૂંટણી જોઈ પછી ઓલા કેવા કેવાય આપણે ઓલા સુરત વાળા ઓલા આપડા પટેલ હતા એની ચૂંટણી જોઈ એના જ એવી ચૂંટણીઓ થાય નઈ બે હજાર હત્યાવી ની ચૂંટણી ઇતિહાસ લખાવાનો છે ઇતિહાસ ભારતીય જનતા પાર્ટી માટે અને જયરાજસિંહ જાડેજા ગોંડલ માટે પણ ઇતિહાસ લખાવાનો છે કારણ કે હવે તો ભારતીય જનતા પાર્ટી હલવાણી જો જયરાજ સિંહ ને ટિકિટ દીધી ભાજપે એટલે ભારતીય જનતા પાર્ટીના ના સાઠ એક સાઠ હતા ને એક પ્લસ થયો એક સાઠ એમ એલ ના કાર્યક્રમો પડ્યા ક્યાં ક્યાં કેટલા કેટલા કરોડ રૂપિયા ખાધા કેને કેની કે ની જમીન લઈને એની માથે અત્યારે ઓલો કેવો થ્રી થર વાળા પુલ બને બાપ ના પૈસે લીલા લેરા એના બાપનું હોય એની જેમ તૈન માડિયા બને આ ઈ તમારા બાપના પૈસા નથી ઈ બધા અમારા પૈસા છે હું હાળા નવ લાખ નું રિટર્ન ભરી મોલો કે લાવો બે હજાર રૂપિયા સમજો છો ને એટલે આ જો ભારતીય જનતા પાર્ટી ને ગુજરાત ની અંદર જાળવવું હોય ને તો જયરાજસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજાના પરિવાર માંથી કોઈની ટિકિટ ન આવવી જોઈ જો આજ પેલા ભારતીય જનતા પાર્ટી એ જયરાજસિંહ જાડેજાનું કે પરિવારનું પરિવાર નું માન રાખ્યું ને એટલે ગુજરાત અંદર વિસાવદર વાળી તો આમ આદમી વાળા કરવાના અમે પટેલિયા વાળી કરશું એક પટેલનો ધારાસભ્ય એક પટેલ નો સાંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટી પટ્ટા પેરી બજાર માં નીકળવું હોય ને તો વ્યવસ્થિત રીતે સમાજ ને કામ આવો અને રૂઢિ પ્રમાણે પ્રામાણિકતાના કાર્યક્રમો કરજો ને તો જ કરજો હા બાકી તમારી એ કઈ જરૂર નથી યુવાનો તૈયાર થાય જ છે યુવાનો તૈયાર થાય તમારી કોઈ જરૂર નથી ઉડી જા જે જાનુડી ના દેશ માં એ જાનુડી ના દેશમાં મોરલા તો ઉડી જવાના છે મોરલા સંદેશો લઈ જવાના છે કે હત્યાવી ની અંદર ચૂંટણીમાં આ કેવી ચીપટી ભરાણી જો તમે આજ આજ તાણે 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 ગોંડલ આમ આદમી આગળ આવ્યું રાહુલ ગાંધી વોટ ચોરીનો મુદ્દો લઈને આવ્યા અને આજ ટાણે ગુજરાત ની અંદર ભારતીય જનતા પાર્ટીના ના ધારાસભ્ય સરકાર સામે સવાલ કરવા મીડ્યા એ આ તમારો બાપ ખોટું થાય આ

કાપાવે હે આપણી પાસે પાણી આપણી પાસે વરાવે હે પુરાય આપણી પાસે બંધાવે હે ખાઈ જાય છે હું થાય છે ખાઈ જાય છે આ નથી ખાવા દેવાના એટલે જયરાજસિંહ જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો ગોંડલની ની ટિકિટ વિધાનસભાની ટિકિટ ભૂલી જવાની આ લખી અત્યારથી જ લખી લેવાનું અનુરૂદસિંહ જાડેજા હમણાં છૂટી જાય હા એ ગોંડલની ટિકિટ તમારે તો ભૂલી જ જવાની બાકી ગમે ભૂલી જવાની તમે બહુ સારા કાર્યક્રમો કર્યા હાથ કેશ નો બદલો તો હું મારો પર્સનલ લઈશ આ રીતે શું થોડુંક ઘટે છે થોડુંક જ બાર પછી બે ને વાહે મીંડા ગણાતા નથી મારાથી મીંડા ગણાતા નથી હા અને સમજા ગુચ્છી ટોક માર્યું જેલમાં હોય કે બન્યો જેલ ની બહાર હોય કડે નહી ગયા અમને ખબર જ છે કે તમને ગમે તે દી અમને ચૂંટણી પેલા અમને અમને ઉપાડી જ લેવો ઉપાડે મજા મજા કામ આ બધા જેલમાં આઈ જઈને આપડે હું લેવા દેવા એટલે ઈ બધું તો ભૂલી જ જવાનું આ બી તાજ નથી જેલથી તાજ નથી ખોટા કે સજા પડે વ્યવસ્થિત રીતે પણ અમને અમારી માતા ઉપર ભરોસો છે તમારે કઈ નો થાય તમારા થી કઈ ન થાય અને ગોંડલ ની અંદર જવાદી નથી કેવું તમદારે આપણે પેલા નિવેદની અંદર આપણે મળીશું તારીખ બાવીસ ને પેલું નોરતું માતાજી નું ના બંને એની માતા નિવેદ જમે છે હા એટલે અનુરૂધ સિંહ ના છોકરાઓને હલવાડવાનું સિંહ ના છોકરાઓને હલવાડવાનું આ અમારું કામ નથી

અત્યારે ભાવ છે સાતસો રૂપિયા સમજાય ને વંદન હું અને જગદીશ મહેતા ને બહુ પેટમાં બેરું ના આજ પેટ ખુલ્લી વાત કરી જગદીશ મહેતા હા પોલીસ વાળાઓને એટલા હૈકા અનુરુચિ જાડેજા ને એમ કે દોયડા હું કામ ન લઈ ગયા બધું કર્યું વ્યવસ્થિત છે પણ આનો સાર એક જ નીકળે છે આ બે ભલે આ છેલ્લે તમે જોજો આનો હું કાર્યક્રમ થઈને સરકાર જ આનો કાર્યક્રમ કરશે બાકી કોઈ નહીં મારા તમારા જેવાનું કામ નહીં કાર્યક્રમ કરશે અને આ મેન મુદ્દો તો એ કેવાય અનુરૂચસિંહ જાડેજાના છોકરા એ જે આહુડા પડ્યા હે ને આહુડે માતા આવવાની છે હા એ આહુડા તમને તમારી ગાડી તમારી સીટ બીટ બધું લઈ જવાનું બહુ બહુ ને બ્લોક ના ગોંડલ ની અંદર સરદાર સન્માન કે જય સરદાર આપણા સરદાર ત્યારે ગોંડલ ના ધારાસભ્ય કોઈ ન હોય ધારાસભ્ય ના પરિવાર માંથી છોકરો આવે એને હમણાં આને પછીની ટિકિટ એને જ દેવાની હોય એમ યાદ છે ને ગણેશ ગોંડલ સુલતાનપુર પોલીસ સ્ટેશન હા ભૂલું તોય નો પાછો હા હું ગુજરાત માં તો કોઈ પેદા નથી માતા એમ કે બન્યા રહેવા દે તોય ન મૂકું ઈ મુદ્દામાં તો હા ઈ ભૂલી જાય બીજા હું હા તો અમારા હું અનુષ્ઠાન બાકી છે થોડાક અનુષ્ઠાન માતાને નિવેદ જમવા દ્યો પછી જોવો તમે મોદી સાહેબે રાહે બેઠા હોય હું એ રાહે જ બેઠો હા રાજનીતિ કરવી હોય તો ચોખ્ખી બાકી આવી નહીં કોકના પાઉંભાજીવાળાના છોકરાઓને તમે ઉલર નાખો પટેલના છોકરાઓને તમે માર નાખ ઓલા માર મરાવો અને ત્યાં આવીને પૈગે લાગો આ હું આવી કેવી રાજનીતિ અને સ્ટેજ ઉપર થી ભાષણ દેવા કે હું આ થઈ ગયો પછી એક મીડિયા વાળો ગોંડલું નામ લે એવું શાંત કર દેવું હા અને જે રીતના અનુરૂધ સિંહ ની બધા પડ્યા ને એ રીતના યાદ રાખવું હા

અને આપણે ઈજ ઉપાય કરવાનો બાકી બાકી યુદ્ધ થકી કોઈના કલ્યાણ નો થાય ના ના એ આમ જ કરવા પડે ગણેશભાઈ કીધું ઈ રસ્તે હાલીએ આપણે બરોબર એટલે નિવેદન બાજી રવા દો એ હમણાં છૂટી આવી જશે અને નવો અધ્યાય ચાલુ થશે ગોંડલમાં કારણ કે આટલા દિ ફરાર રાખા બે ત્રણ દિ આ પોલીસ સરેન્ડર ને સુપ્રીમ નો ખર્ચો વરી અત્યારે જુનાગઢ માં જેલ એન્ટ્રી અને વળતર તો ચૂકવવું પડે ને વર્તન ચુકવવાનું ચૂંટણીમાં અનુષ્ઠાન અનુષ્ઠાનની પ્રાર્થના કરીએ અને બે હજાર સત્યાવીસ માં ગોંડલ ને શાંત કરીએ હા અને જયરાજસિંહ અને એના બધાય માણસો તમે એક નકુચમાઈ આવી ગયા બે ઠેકાણે એક તો અનુરૂચ જાડેજાના છોકરાના આહુડા અને બીજી બાજુ બાજુઓની જીગીસાવાળી ઓડિયો ક્લિપ એમાં જ તમે નક્કી અમજ છો હા એમાં આમાં માતા કે થાય નો પાછો વરો હા એ તો ભાઈ તો ભોગવવાનું હા જય સરદાર મળીએ આપણે પહેલાંનો અર્થ